જોઈ શકો છો મિત્રો, એટલું બધું શાક આવેલું છે આપણે. આ બધું શાક જ છે મિત્રો. માછલી, કચલો. હેલો ફાર્મિંગ ફેમિલી, અને કેમ છો? અને મજામાં જ છો ને? આપણે મજામાં જ રહેવાનું છે. જાય છે સમુદ્ર ખેતીમાં, મતલબ સમુદ્ર ફાર્મિંગમાં જઈએ છીએ. આપણું ભોલું જોઈ શકો છો. અને આપણે આજે જઈએ દરિયામાં માછલા પકડવા પૈસા, એટલે વિડીયામાં કન્ટિન્યુ બધા રહેજો. જે એવું બધું સેલે સેલે જ હોય છે. જોઈ શકો, આપણો રસ્તો છે. અને વરસાદ પણ આવેલો છે બહુ ધોમ અત્યારે. અને આગળ જઈએ, જવાની તૈયારી છે પાછી. આવે છે પાકું. આપણે બંને જઈને માછલા પકડીશું અને માછલા બતાવો. તો હાલો જાય છે દરિયામાં, દરિયામાંથી બંધણે ને બંધણેથી સીધા માછલા પકડીશું આપણે. તો હાલો અત્યારે દરિયામાં. હા, તો મિત્રો, ફાઇનલ દરિયા પહોંચી જશે અને તમને બતાવો દરિયો. આપણે દરિયામાંથી અત્યારે કેવું કે દરિયાનો સીન નથી લીધું, આપણે લીધું છે પાછું જંગલનું સીન. જોઈ લીધું, તો તમને બધા બતાવું, જોઈ લો, બધાને જોઈ શકો છો. અને આપણે જાય છે બંધણે, તો બંધણે જઈને તો બધા બતાવો મારું બંધણ. તો હાલો જઈએ અત્યારે આપણે બંધણે. તો મિત્રો, ફાઇનલી બંધણે પહોંચી જશે અને આપણે ઘાત મારી દીધી. જોઈ જવો આખું બંધણ આપણું. ને સામે છે ટબડું છે. બંધણે પહોંચી જશે, ઘાત મારી દીધી છે. શાક પણ આવેલું છે, બધું મિક્સમાં આવેલું છે, જે છે બધું. ટબડે જાય એટલે શાક નાખું, શાક બતાવું તો ટબડામાં. હા, તો મિત્રો, ફાઇનલી શાક નાખી ટબડામાં આપણે. ને પવન બહુ છે એટલે અવાજ ઓછો આવે છે આપણે. શાક બતાવો, જોઈ શકો છો. આ માછલી છે, કચલો છે.
જોઈ શકો છો મિત્રો, એટલું શાક આવેલું છે મિત્રો આપણે ફાઇનલી. હજી પાણી પણ ભરેલા છે, જોઈ જુઓ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે હજી શાક તો આવશે, પાણી ભરાવે છે. શાક તો આવવાનું છે આપણે હજી. તમે બધા સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો તો હું કાંક મારી દઉં, મસાલે છે. હાલો, કાંક મારું. હા, તો મિત્રો, ફાઇનલી બધા હુકું થઈ ગયું છે અને બગલા પણ પ્રકાશ બોલાવે છે. જોઈ શકો છો આ બધા બગલા આપણે.
મહાદેવ મહાદેવ.
જોઈ શકો છો, નાના નાના ધોળિયા છે, એ તો બગલા ખાઈ જાય, જોઈ શકો છો. ને આપણે પકડ્યો છે વરો મિત્રો, જોઈ શકો છો. અને શાક પણ તમને બતાવું, કેમ કે શાક ડબલામાં છે. બગલા પણ ખવડાવે છે મિત્રો. આમ છે, ડબલું છે, ઢબડે જઈએ આપણે અને શાક બતાવો. જોઈ શકો છો બગલા. આપણું ઢબડું છે. જોઈ શકો છો મિત્રો, એટલું બધું શાક આવેલું છે આપણે. આ બધું શાક જ છે મિત્રો. માછલી, કચલો. હા, તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળીએ હવે નવા વ્લોગમાં. Bye bye.